રાપર નગરપાલિકાની ચૂંટણી અનુસંધાને વોર્ડ 4ના ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન ભચાઉ નગરપાલિકાના માજી પ્રમુખ કુલદીપસિંહ જાડેજાના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં વોર્ડ નંબર 4માં પ્રચાર કરવામાં આવ્યો હતો. આ સમયે વોર્ડ 4ના ઉમેદવારો લોહાણા સમાજના પ્રમુખ રાજેશ ચંદે, જયદીપસિંહ જાડેજા, શૈલેષ શાહ, રમણીક ખંડોર, વિનુભાઈ થાનકી, પ્રદીપસિંહ સોઢા, ભગુદાન ગઢવી, લાલજી કારોત્રા, મેહુલ જોશી, ઉમેશ સોની, લક્ષ્મણસિંહ સોઢા, રશ્મિન દોશી, હમીરજી સોઢા સહિત ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો સહિત જિલ્લા ભાજપ, તાલુકા ભાજપ, શહેર ભાજપ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, તાલુકા નગરપાલિકાના પૂર્વ અને હાલના હોદ્દેદારો, પદાધિકારીઓ, સદસ્યો, ભારતીય જનતા પાર્ટીના ગામો ગામથી સરપંચો, ઉપસરપંચ, સદસ્યો, રાજકીય અને સામાજિક શૈક્ષણિક સંસ્થાના આગેવાનો સહિત બહોળી સંખ્યામાં સનિષ્ઠ કાર્યકરો સહિત વોર્ડના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.